આ સપ્તઋષિ ઘાટ છે અને આ ઘાટ પરથી પાંડવોએ હિમાલય તરફ પ્રસ્થાન કરવા માટે ગયા હતા. પોતાના હાડ ચામડા ગાળવા માટે, પોતાના હાડ ચામડા ગાળવા માટે તેઓએ આ જગ્યાએથી હિમાલય તરફ જવાનું પ્રસ્થાન કર્યું હતું. એના માટે આ જગ્યાનું ખૂબ જ મહત્વ છે. ઘાટ, સપ્તઋષિ ઘાટ.
બહારનો સીન લઈ લેજો સાહેબ.
ખૂબ સુંદર અને રમણીય એવી જગ્યા કે જ્યાં ભગીરથી માં ગંગાનું અહીંયા એ અને અહીંયાથી જ પાંડવોને એ સ્વર્ગારોહણ જવા માટેનો એ રસ્તો પ્રાપ્ત થયો હતો, તેવી આ ખૂબ જ અને ધર્મરાજાના પુત્ર અને જે પણ ધોરણ 10માં યુધિષ્ઠિર અને ધર્મરાજા એવા શ્વાનના સ્વરૂપે આવેલા તેમને પણ એમની સાથે લઈ ગયેલા તેવા આ પવિત્ર એ જગ્યાનો એ દર્શન આપ સૌને કરાવી રહ્યા છીએ. સત્ય સનાતન ધર્મ કી જય હો.